મહીસાગરના લુણાવાડા નગરપાલિકા પર કોંગ્રેસનો હલ્લાબોલ સાથે દેખાવ. લુણાવાડા નગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી. ભાજપ પ્રમુખ કીર્તિ પટેલ તેમજ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ હર્ષદ પટેલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. પાલિકા બહાર ભાજપ કોર્પોરેટર દ્વારા કોંગ્રેસ હાય હાય અને જય શ્રી રામના નારા બાદ વિરોધ નોંધાવાયો. લુણાવાડા ધારાસભ્ય તેમજ જિલ્લા પ્રમુખ દ્વારા નગરપાલિકામાં ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની ચેમ્બરમાં કરી ઉગ્ર બોલાચાલી. બોલાચાલી દરમિયાન તંગદિલી સર્જાતા સ્થાનિક પોલીસ પાલિકા પર પહોંચી.
તમારા સભ્ય વિરોધ કરેલો છે, તમારા સભ્ય વિરોધ કરેલો છે. સાહેબ, માન્ય ધારાસભ્ય સાહેબ શ્રી, માન્ય ધારાસભ્ય સાહેબ શ્રી, તમારા આઠ કોર્પોરેટરે વિરોધ કરેલો છે અંદર.
દારૂ અહીં બંધ કરી દો એમ.
માન્ય ધારાસભ્ય શ્રી, માન્ય ધારાસભ્ય સાહેબ શ્રી, આપના આઠ કોર્પોરેટરોએ એમાં વિરોધ નોંધાયેલો છે લેખિતમાં. એના વિશે શું કહેશો તમે એમ કહો?
અગિયાર હતા, કેમ?
હા, એ ખબર નહીં, આઠ જણે તમારો વિરોધ નોંધાયો છે.
વાત સાંભળો.
કોઈ બી બુટલેગરની તાનાશાહીથી લુણાવાડા નહીં ચાલે.
નહીં
ચલેગા, નહીં ચલેગી બુટલેગર કી.